તો આવામાં જો તમને સતત ખંજવાળ આવી રહેતી હોય, ડેન્ડ્રફ સતત થઈ રહ્યો હોય, તો આ વીડિયો તમને મદદ કરી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના સમયમાં લોકો સુંદર દેખાવા માટે ઘણા બધા પ્રયત્નો કરતા રહે છે. પોતાની ત્વચા, પોતાની આંખો, પોતાનો દેખાવ, પોતાના વાળ માટે હંમેશા જ કોન્શિયસ રહેતા હોય છે. ચલો વાત કરીએ આપણા વાળની. આપણે સૌ જાણીએ છીએ કે સુંદર દેખાવની પાછળ સુંદર વાળ હોવા પણ ખૂબ જરૂરી છે. પરંતુ જેમ ઋતુ બદલાય છે તેની સીધી અસર શરીર પર તો થશે, પરંતુ વાળ પર પણ થતી હોય છે. અમુક ઋતુમાં સતત વાળ ખરતા રહેતા હોય છે, તો અમુક ઋતુ એવી પણ હોય છે કે વાળની અંદર તમને હેરફોલ તો જોવા મળે જ છે, સાથે સાથે સ્કેલ્પ પર પણ ખૂબ ખંજવાળ આવતી હોય છે, ડેન્ડ્રફ થવા લાગી જાય છે. તો આ બધી સમસ્યાઓને કારણે આપણે પરેશાન થઈ જતા હોઈએ છે. તો આવામાં જો તમને સતત ખંજવાળ આવી રહેતી હોય, ડેન્ડ્રફ સતત થઈ રહ્યો હોય, તો આ વીડિયો તમને મદદ કરી શકે છે. તો જો ખોડો અને તમને માથામાં ખંજવાળ આવવાથી તમે પરેશાન થઈ રહ્યા છો, તો તમે આ વસ્તુની મદદ લઈ શકો. શિયાળો આવતાની સાથે જ માથું સફેદ ડેન્ડ્રફથી ઢંકાઈ જતું હોય છે. હવે ઘણા બધા લોકોને આ જ પ્રશ્ન હોય છે. જો તમને પણ આ પ્રશ્ન છે તો આ ઘરગથ્થુ ઉપાય ફક્ત તમારા માટે જ છે. આ ઘરગથ્થુ ઉપાય તમે અજમાવી લેશો તો હંમેશા માટે ખોડાથી છુટકારો મેળવી શકશો. તો આ ઘરગથ્થુ પદ્ધતિ બનાવવા માટે તમને જરૂર પડશે ખાવાના સોડાની. તમને જણાવી દઈએ કે ખાવાનો સોડા એટલે બેકિંગ સોડા. હવે આ બેકિંગ સોડા ખૂબ ઉપયોગી છે, એ એટલા માટે કારણ કે બેકિંગ સોડામાં એન્ટીફંગલ ગુણો છે, જે ડેન્ડ્રફનું કારણ બનેલી ફૂગને ખતમ કરીને તમારી માથાની ત્વચાને સાફ કરી દેશે. ચલો વાત કરીએ કે એનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. તો સૌથી પહેલાં તમારે થોડું પાણીમાં 1 ચમચી ખાવાના સોડાને ભેળવીને થોડી પેસ્ટ બનાવી દેવાની છે. હવે આ જ પેસ્ટને તમારે પોતાના સ્કેલ્પ પર લગાવવાનું છે અને હળવે હાથે મસાજ કરવાનું શરૂ કરવાનું છે. 10થી 15 મિનિટ પછી તમારે ઠંડા પાણીથી તમારા વાળને ધોઈ કાઢવાના છે. ચલો વાત કરીએ બીજી પદ્ધતિની. દર્શક મિત્રો, આ પદ્ધતિમાં તમારે 1 ચમચી ખાવાના સોડામાં 2 ચમચી લીંબુના રસને મિક્સ કરી દેવાનું છે. હવે જે મિશ્રણ રેડી થઈ ગયું એને સ્કેલ્પ પર લગાવી દો. 15થી 20 મિનિટ માટે એને છોડી દઈ બાદમાં શેમ્પૂથી તમારા વાળને ધોઈ કાઢો. ચાલો વાત કરીએ પદ્ધતિ 3 વિશે. તો આના માટે પણ તમને જોઈશે 3 ચમચી ખાવાનો સોડા, થોડું એપલ સાઇડર વિનેગર. આ મિશ્રણને મિક્સ કરી દો અને સ્કેલ્પ પર લગાવી દો. 10 મિનિટ માટે એને છોડી દો, પછી તેને શેમ્પૂથી ધોઈ કાઢો.
દર્શક મિત્રો, એપલ સાઇડર વિનેગર ખોપરી ઉપરની ચામડીના પીએચ સ્તરને સંતુલિત કરે છે. તો આ તો વાત થઈ કે તમે કઈ રીતે પોતાના માથામાં ખંજવાળ આવતી હોય અને દૂર કરી શકો, અથવા તો તમને ડેન્ડ્રફની સમસ્યા થઈ રહી છે એને કઈ રીતે દૂર કરી શકો. પરંતુ દર્શક મિત્રો, આ બેકિંગ સોડાના ઉપયોગ વિશે પણ તમારે જાણવું પડશે. બેકિંગ સોડાના વધારે પડતા ઉપયોગથી તમારા વાળ સુકાઈ શકે, એટલે માટે તમારે અઠવાડિયામાં 2 વારથી વધારે તેનો ઉપયોગને ટાળવું જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.